Radhe Radhe, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો આજે આપણે નીકળી ગયા છીએ નારાયણ સરોવર બાજુ. ત્યાં ચાલી રહી છે ramkatha ને કથાવાચક છે morari bapu. તો આપણે મોરારી બાપુના મુખેથી કથાનો રસપાન કરશું ને કચ્છની પૌરાણિક જગ્યા એટલે કે નારાયણ સરોવરે katha ચાલી રહી છે. તો ચાલો આપણે નીકળીએ. અટાણે અટાણે છીએ આપણે કોયરેશ્વર મહાદેવ મંદિરે, ત્યાં આપણે દર્શન કરી લીધા છે અને ગાડી થઈ ગઈ છે રેડી. તો ચાલો નીકળીએ અટાણે નારાયણ સરોવર. તો પહોંચી આવ્યા છીએ માતાના મઢ ને બધા રત્નાલના ગામવાસીઓ ભેગા થઈ ગયા છે. જય માતાજી.
જય માતાજી.
ક્યાં પડ્યા બધો ડાયરો?
અને માતાના મઢ દર્શન કર્યા, ભોયરેશ્વર દર્શન કર્યા અને હવે મોરારી બાપુની કથામાં નારાયણ સરોવર જઈએ છીએ.
બરાબર.
નારાયણ સરોવરના દર્શન થાય, કોટેશ્વરના પણ દર્શન થાય અને મોરારી બાપુની katha છે. અને હમણાં કુંભમાં નાહી આવ્યા હતા એટલે આપણે કચ્છને નારાયણ સરોવરના દર્શન કરવા એ એક આપણી પરંપરા છે. અને વડીલો પણ આપણા કહેતા કે આપણે ક્યાંય પણ દર્શન કરો તો નારાયણ સરોવર આપણે દર્શન કરવા જવું જોઈએ. એટલે મોરારી બાપુની katha પણ સાથે છે, એટલે બે લાભ લેવા.
ખપે અહીંયા ભારતમાં યાત્રા કરી આવીએ પણ પછી નારાયણ સરોવરે આપણે સ્નાન કરવા જવું પડે, ત્યાં જ યાત્રા સફળ થાય.
નારાયણ નારાયણ સરોવર જવું પડે તો જ યાત્રા પૂર્ણ થાય.
બરાબર.
તો વચ્ચે માતાના મઢ આવતા હતા એટલે માતાજીના પણ દર્શન સાથે લીધા.
તો પહોંચી આવ્યા છીએ નારાયણ સરોવર મંદિરે. નારાયણ સરોવર છે, તેમાં અત્યારે આપણે હાથ પગ ધોઈએ છીએ અને હાથ પગ ધોઈને મંદિરમાં દર્શન કરીને પછી આપણે નીકળશું katha બાજુ.
jaisiyaram મિત્રો, ત્યાં katha ચાલી રહી છે. પહેલા આપણે કથાનો થોડોક રસપાન કર્યો અને અહીંયા તમે બારે જોઈ શકો છો કે શેરડીના રસની ફ્રી સેવા થઈ રહી છે. jaisiyaram.
જય સિયારામ. આવો રસ પીવો, ફ્રી સેવા છે. આવો નવ દિવસ બાપુની રામ કથામાં.
આ જે ડૂમ જોઈ રહ્યા છો તે જમવા માટેનો ડૂમ છે અને અહીંયા કંટ્રોલ રૂમ છે. કોઈ પણ કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો પોલીસ અહીંયા હાજર છે. કંટ્રોલ રૂમ છે ને આ છે જમવા માટે ડૂમ. જોઈ લો કેટલો વિશાળ છે. આપણે મહાઆયોજન કરેલો છે રામકથાનો નારાયણ સરોવર મંદિરે, તો ત્યાં આપણે અત્યારે રસોઈ ઘરમાં પહોંચી આવ્યા છીએ અને રાજેશભાઈ ભેગા થઈ ગયા છે. આપણે જે આખા રસોઈ જે બની રહી છે તેનો સંભાળે છે, તો આપણે તેનાથી થોડી ઘણી વાતચીત કરીએ. રાજેશભાઈ, આ આયોજનમાં કેટલાક માણસોનો જમણવાર હોય છે ને થોડું ઘણું બોલજો ને.
jaisiyaram.
jaisiyaram.
રોજના દસથી બાર હજાર માણસ પ્રસાદ લે છે બપોરના ટાઈમે.
બરાબર.
સવારના પચીસોથી ત્રણ હજાર નાસ્તામાં અને રાતના પણ પચીસોથી ત્રણ હજાર માણસનું રસોડું રહે છે.
બરાબર.
અમારે અહીંયા રોજ જમવામાં બે મિષ્ટાન, બે ફરસાણ, બે સબ્જી, પૂરી, રોટી, દાલ, ચાવલ, પાપડ, છાશ એવો પ્રભુ પ્રસાદ પીરસવામાં આવે છે.
બરાબર.
સમજી લો ને અમારો અહીંયા રસોડાનો સ્ટાફ સવા બસોથી અઢીસો જણાનું છે.
તો મિત્રો જોઈ લ્યો, આ દાળનો કઢાઈયો છે. સો થી દોઢસો કિલો આમાં દાળ બનાવી હતી. અને આ જે જોઈ શકો છો તે શાકનો કઢાઈયો છે. અત્યારે જમણવાર ચાલુ છે એટલે બધો સામાન ત્યાં પહોંચાડી દીધો છે. આ અઢીસો કિલોનો શાકનો કઢાઈયો છે. આવા ને આવા બે કઢાઈયા શાકના બનાવવામાં આવ્યા હતા. અને ત્યાં જોઈ લ્યો, અત્યારે ભાત પણ ગરમા ગરમ બની રહ્યા છે. jaisiyaram. પૂરીઓ બને છે ગરમા ગરમ. jaisiyaram. પૂરીઓની તૈયારી થઈ રહી છે. અહીંયા બહેનો પૂરીઓ વણી રહ્યા છે. ચટણી બનેલી હતી. મોટો કઢાઈયો છે. આવો ને આવો એક કઢાઈયો તો હજી આપણે જમણવારમાં લઈ ગયા છીએ. અને અહીંયા જોઈ લો, તૈયારી થઈ રહી છે ગોલાઓની. jaisiyaram. તો જોઈ લો આખા રસોડાનો વ્યૂ. અટાણે બપોરનો સમય થઈ ગયો છે એટલે બધો સામાન આપણે જમણવારમાં પહોંચાડી દીધો છે, નકા અહીંયા ફૂલ ટ્રાફિક હોય. અને અહીંયા જોઈ શકો છો તમે, કાલ માટે અડધિયા લાડુની તૈયારી થઈ રહી છે આજથી જ, કેમ કે પબ્લિક વધારે આવે છે. જેમ કે ભાઈએ કીધું દસથી પંદર હજારનો રસોડો હોય છે, એ પ્રમાણે તમે પબ્લિકનો અંદાજો લગાવી શકશો.
આપણે જે સ્ટોકની વાત કરી હતી અંદર કે તે બધો અહીંયા રાખી દેવામાં આવે છે, બધો જોઈ લ્યો. બધા અહીંયા તપેલા ભરી દેવામાં આવે છે, કાઉન્ટરો ઉપર ગોઠવી દીધા છે. છાશ કેન્દ્ર છે, જોઈ લ્યો તમે, સારી એવી છાશની વ્યવસ્થા રાખેલી છે. અને ત્યાં જોઈ શકો છો ત્યાં પાણીનું કેન્દ્ર રાખેલું. રાધે રાધે. તો જે નારાયણ સરોવર મોરારી બાપુની katha ચાલી રહી છે એમાં આપણે પહોંચી આવ્યા છીએ અને દાદા ભેગા થઈ ગયા છે. તો દાદાને આપણે પૂછીએ કે કયા ગામથી આવે છે, અને ઘણા લોકો અહીંયાથી આજુબાજુમાં ઘણા ગામોથી આવે છે, તો આપણે પૂછીએ. દાદા jaisiyaram, કયા ગામથી આવો છો?
jaisiyaram. જમનવાડાથી લક્ષ્મીરાણી, આવરામાં ગામ લક્ષ્મીરાણી જમનવાડા કહેવાય, ત્યાંથી દસ કિલોમીટર છે.
બરાબર. કેટલા કિલોમીટર થાય છે? અને તમે રોજ સાંભળવા આવો છો katha?
રોજા રોજ સાંભળવા આવીએ છીએ. પંદર તારીખથી ચાલુ થયું, અહીંયાથી કરીએ અમે.
હોય પોથી યાત્રાથી જ આવો છો?
હા,
તો કેવી લાગે છે બાપુની katha?
કથાની તો કોઈ વાત જ ન હોય એવી.
બરાબર
તો લોકો ક્યાં ક્યાંથી આવે બધા, અને સેવા માટે ગાડીઓ ને બીજો ને બધો લઈ કરી અને માણસો સેવા માટે ઘણા આવે છે.
બરાબર.
અને રોજા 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 રોજની વ્યવસ્થા બહુ સારી, સારામાં સારી વ્યવસ્થા કે જેના પાણી આપણે પાણી પૂરે ન થાય ત્યાં ત્યાં શેરડીનો રસ પૂરે થાય, શેરડીના રસ અને ભોજનનો ચાલુ ને ચાલુ.
વ્યવસ્થા કેવી છે? વ્યવસ્થા સારી છે ને બાપુની? બહુ સરસ. બરાબર. ફ્રીમાં શેરડીના રસની સેવા, ભોજન ભોજન ચાલુ ને ચાલુ.
અને મારું નામ અહીંયાથી હું લક્ષ્મીરાણી ગામનો જમનવાડાનો છું.
બરાબર.
મારું નામ નથુભાઈ કાયાભાઈ છે. ત્યાં બાપુને અમારે સત્તર તારીખનો બાપુને એવું મનમાં થઈ ગયું કે એક ગામડો છે, તો ત્યાં અમને અચાનક ખબર નથી, તો bapu ત્યાં અમારા ગામમાં આવ્યા હતા, મારા ગામમાં જ આવ્યા હતા.
હોય પરમ દિવસે આવ્યા.
અને ત્યાં bapu અમને બહુ દર્શન આપ્યા અને બે કલાક અમારે બે કલાક અને બહુ ગામને વાણી સાંભળી અને બહુ ભજન ભજન સાંભળ્યા. અને bapu ત્યાં અમારા કને હરિહર કર્યા, એટલે એ તો બહુ કહે.